નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. આજરોજ ટિંબા જાગીરદાર પેલેસમાં ખેરાલુ 20 વિધાનસભાના અપક્ષ ઉમેદવાર ડાભી રામસિંહ શંકરસિંહજી સાહેબનો જનસંપર્ક કાર્યક્રમ નિમિત્તે ખૂબ મોટી સંખ્યામાં ગામના તમામ સમાજના ભાઈઓ બહેનોએ જોરદાર સ્વાગત કર્યું હતું. એમાં વિક્રમસિંહ સુરસિંહ ચૌહાણ નામના ભાઈએ રામસિંહ ડાભીનું તલવાર આપી ફૂલહારથી સ્વાગત કર્યું અને ખૂબ મોટી લીડથી જીત મેળવે તેવા આશીર્વાદ આપ્યા હતા. Bureau chief Bhupatsinh Chauhan, Azad media live, Timba.
તો હું જીતી ગયો. પછી 7, 8, 10 દિવસ પછી ભારતીય જનતા પાર્ટીએ મારા નો ઉમેદવાર
હા, આ સોશિયલ મીડિયા પણ કોઈથી ભરમાવાની જરૂર નહીં, કોઈથી ભરમાવાની જરૂર નહીં.
હા હા, નથી, કોઈને ભરમાવાની જરૂર નહીં.
આપણે કેટલી લીડથી જીતી એ બધી મને ખબર છે.
હા
સાહેબ કેટલા મતથી જીતે બધી મને ખબર છે. એટલે તલવાર આપીએ છીએ સાહેબની કહીએ, તલવાર 8મી તારીખ લગભગ 11 વાગ્યા પરિણામ આવી જાય છે.
હા, રાઈટ.
એટલે સાહેબની
ચોથા રાઉન્ડે તો બધા બહાર જતા
કે સાહેબ આ તલવાર ભૂલતા નહીં.
સાહેબ 2 મિનિટ, એ સાહેબ 2 મિનિટ. શંકરબા બહાર છે ને, પહેલા અહીંથી જ શરૂઆત થઈ ટીંબામાંથી. એ વખતે વરઘોડો કાઢેલો હતો ટીંબામાંથી.
અને આખા ગામની, છગનભાઈ, આખા ગામની શાન છે. આપણે સાહેબનું રણીએ છીએ આખા ગામની.
હા, ટીંબામાંથી જ શરૂઆત અહીંથી જ થયેલી હતી ટીંબામાંથી.
એ સાહેબ આ ચૂંટણીમાં ઠરું ને ઠરું નહીં પાછા.
એ વખત વરઘોડો કાઢ્યો ને ત્યારે ટીંબામાંથી જ શરૂઆત થઈ તારી.
લોકસભામાં ફોર્મ ભર્યું, પણ એ વખતે એક શરત કરી સાહેબ, પાર્લામેન્ટરી બોર્ડને વિનંતી કરેલી, અમિત શાહ સાહેબને વિનંતી કરી, સાહેબ તમે આ ટિકિટ મારા પરિવારમાં આપો. એ વખત એ લોકોએ કીધેલું ભાઈ જોઈશું એ વખત, પરંતુ એ વખત પણ મેં પેટા ચૂંટણીમાં ટિકિટ માગી, મને આપી નહીં. પણ મને એક સંતોષ થયો, ચલો ઠાકોર સમાજની માંગ આવી, એટલે મેં એ વખત ના પાડી, મેં લડવાનું માની લીધું.
બાળકો બાળકો અવાજ બંધ કરજે,
ચૂંટણી 7/12/2022ના રોજ યોજાવા જઈ રહી છે. તમારા મગજમાં એક સવાલ હશે, મેં પણ ભારતીય જનતા પાર્ટીની ટિકિટ
પેલા બાબાને કહે છે કે અવાજ બંધ કર.
અવાજ બંધ કરો કે.
સરદારભાઈએ માગી હતી, રમીલાબેન માગતી હતી, ચાલુ એમ.
તો કોઈ વધી જ નહીં જાય.
ચૂંટણીઓ ઝંઝાવત ચાલે, વંટોળ. કોંગ્રેસના ઉમેદવાર એક મહિના પહેલા જાહેર થઈ ગયા, મુકેશભાઈ દેસાઈ, એ ચૌધરી સમાજમાંથી આવે છે. ભારતીય જનતા પાર્ટીએ ખેરાલુ માટે એટલો બધો વિચાર કર્યો, ગાંધીનગર અને દિલ્હી બેઠા બેઠા ટિકિટ કોના આપવી. રોજ ટીવી પર જોઈએ, હું જોઉં, બધા રામભાઈ સુરતી.